28 तारीख के दिन हम इनसे लड़ाई हुई, आपस सामने सामने घर है, दोनों को लड़ाई हुई। उसमें हमारा लोगों का और इनका खाली खाली का नाम आ गया और सामने वाले ने जो कि खुद इनको मारा और पूरा मोहल्ला वो देखने वाला, लेकिन हम लोगों को ही आरोपी लगाया और हम लोगों को ही मारा और खुद हम पे गुनाह दाखिल करा और हम ही मार खाए, हम ही गुनाहगार हो गए। और यहाँ पे पुलिस वाले आए 11 बजे हमको लेने, सब जेंट्स थे, कोई लेडीज नहीं था, सबको बुला के लेके गए, ठीक है। और दूसरा, हमको सुबह से 11 बजे से बैठा लिया 9 बजे तक शाम को, और एक लड़की भी हमारे साथ नाबालिग, उसको भी कोई कानून ने कुछ भी कार्रवाई हमारे साथ कुछ भी ना पूछ ना कुछ भी जांच कि क्या हुआ कैसे हुआ, कुछ भी नहीं, सिर्फ नाम लिखे और सिर्फ आपने गुनाह करा है, आप लंबे में जाएंगे, आपने मारा है, बस यही आरोप लगा के गए हम पे। और कुछ सुबह से लेके शाम तक हमको बैठा के रखा, कोई कुछ भी हमारी अर्जी तो फरियादी लिखी नहीं गई, हमारी कोई फरियादी नहीं लिखी गई और वो आरोपी भी हम ही हो गए।
ચાલ. આજે અહીંયા અમે 4 વાગે પોલીસ કમિશનરશ્રીને એક ફરિયાદ આપીને આવ્યા છે. આજે અરજદાર જે છે આફરીન શેખ તરફથી, આ લોકોને કાસમઆલા કબ્રસ્તાનમાં રહે છે, ત્યાં બે કુટુંબોનો અંદર અંદર ઝઘડો થયેલ, તો તે બાબતે જે સામેવાળા જે હતા એમણે જે રીતે ફરિયાદ લખાવી કે વર્દી આપી તેમાં કોઈ તપાસ કર્યા વગર એમણે આ ત્રણ મહિલાઓ અને એક સગીર જે છે એને પોલીસવાળા જે છે પોલીસ વાનમાં પકડીને લઈને આવ્યા. તે પોલીસ વાનમાં કોઈ પણ મહિલા કર્મચારી કે મહિલા પોલીસ સાથે હતી નહીં, એટલે પુરુષ પોલીસ કર્મચારીઓએ મહિલાઓને ડિટેન કે અટક માટે લીધેલા. ત્યારબાદ 28 તારીખે 11 વાગે એમને અહીંયા પોલીસ મથકમાં લાવ્યા અને સવારે 11થી લઈને રાત્રે 9:30 સુધી ત્રણ મહિલા અને એક સગીરને ગેરકાયદેસર અટકાયત કરીને 10-11 કલાક અહીંયા ગોંધી રાખ્યા અને પછી કીધું કે તમે જાઓ, અમે બોલાવીશું ત્યારે તમારે આવવાનું. ત્યારબાદ જે છે પહેલી તારીખ એટલે ગઈકાલે પણ એમને બોલાયા કે તમારો આધાર કાર્ડને બધું લઈને આવો. તેમ આધાર કાર્ડની માહિતી મેળવ્યા છતાં પણ એમને સગીર જે છે એ બાળકીને જે છે અહીંયા ઇન્ટ્રોગેશન પૂછપરછ કરી, અહીંયા એમને રાખવાનો કોઈ અધિકાર નથી. તો અત્યારે અહીંયા જે હેડ કોન્સ્ટેબલ છે મહેશભાઈ, એમણે આખું જે છે એમને ધાકધમકી પણ આપેલ છે અને એમની ક્રોસ ફરિયાદ ના લીધી અને કોઈ તપાસ ના કરી. અને જે નોટિસ બી આપી છે 28 તારીખે આપી છે કે ભાઈ તમને આ બાબતે બોલાવવામાં આવશે, ફરિયાદ જે છે 29 તારીખે કરવામાં આવી છે. તો અત્યારે હાલમાં જે કારેલીબાગ પોલીસ મથકના જે કર્મચારીઓ છે એમને ગેરકાયદેસર રીતે ત્રણ મહિલાઓ અને એક સગીર બાળકીને જે છે 10 કલાક સુધી અટકાયત કરી ગેરકાયદેસર ઇલીગલ એમને ગોંધી રાખ્યા. એ બાબતે અમે પોલીસ કમિશનરશ્રીને કમ્પ્લેન કરવા માટે કરેલ છે અને તેની જાણ અને તે બાબતની માહિતી આપવા પીઆઈશ્રીને અહીંયા રજૂઆત કરવા માટે આવ્યા છીએ.